નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 5 ડિસેમ્બર 2024ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 5100 રૂપિયા બોલાઈ રહ્યા છે. આજે ફરીવાર 100 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. ઊંઝામાં જીરુની બજાર વધઘટ સાથે 5000 આસપાસ જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3800થી 5100 રૂપિયા, રાયડો 1135થી 1170 રૂપિયા, સુવા 900થી 1425 રૂપિયા, મેથી 1135થી 1135 રૂપિયા, ઈસબગુલ 2271થી 2870 રૂપિયા, અજમો 1800થી 3400 રૂપિયા, વરિયાળી 960થી 2800 રૂપિયા અને તલ સફેદ 1980થી 2651 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.